બાપ દાદાની property હોય ને, બાપ દાદાની property એમાં આપણે ઘણા કહે કે ના ના, એમાં ભાઈઓનો જ ભાગ થાય ને બહેનોનો ભાગ ન થાય, દીકરીઓનો ન થાય એમ, દીકરાઓનો થાય, રાઈટ?
હમ. દીકરીનો ન થાય, દીકરાનો થાય. હા.
તો એના બેઝ ઉપર આજે મારે વાત કરવી તમને એમ.
હા.
એટલે એ સારું મેં કીધું તમે હે ને પ્રોપર જરાક સાંભળજો ને ગમે તો પછી શેર કરજો બીજાને પણ, તે ખબર પડે એમ. એટલે આપણે કોઈ બધાડવાને. એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
એ ભાંડડાની જાજા જાજા સીતારામ ને વરે પાછા આવ્યા તમારા હાંભો કે લેન કઈ ખબર નથી કાં લઈને આવ્યા હતા, પણ આવ્યા.
હા, હતી આવ્યા તો ખરી, પણ આવ્યા તો આવ્યા, પણ આ જીવાના કરતી એવા આવ્યા.
હા, ટાઈટના ઢેગલા લાગે છે, પહેરે બેઠા.
ઠંડી હે અહીંયા તા, ખબર નહીં આ કેદું જાય અહીંયા.
જૂન જૂન આવ્યો પણ કઈ નથી થજે.
ને વાં તમે રાડ્યું નાખો કે ઓહો અમારે ગરમી 50 ડિગ્રી.
હજે આજે ગજબ ગરમી હે બાપા રે.
ને અહીંયા હે ને ઠંડી નથી જાતી મર. તે અહીંયાથી હે ને અમે તમને ઠંડી થોડીક મોકલીએ ને તમે અહીંયાથી ને તડકો થોડોક મોકલો અમને, ઈ કરીએ હે, સ્વપ કરીએ આપણે થોડો થોડો એમ, અડધો અડધો.
આ પહેરે જરૂર, હા બાપા, ઈ કરવાની જરૂર છે.
એને કે ભગવાનને કે અડધો અડધો કરી નાખીએ, હવે બહુ થઈ ગયું એને કે એટલું બધું અહીં કે હોય કે એને કે હે થોડીક આમાં કંઈક કંઈક રાહત કરો એને કે ભગવાનને કે.
થતો હોય તો કામ જોઈએ. હમ. હમ.
તો એ ભાંડડા બધા છે તો હવે ને બધા.
હા,
Everything is okay, right?
એ તો કોમેન્ટોમાં મારે પછી કહીએ વાલડા કે કેમ છે.
હા, એટલે આમાં હે ને તમે આ જોજો વ્લોગ છેલ્લે સુધી, જો તમને ગમે તો ને જાણવું હોય તો કંઈ, બાકી ન જાણવું હોય તો કંઈ જોવાની જરૂર નતા. કારણ કે આ જાણવા માટે છે થોડુંક એમ, તો ખબર પડે બધાની એમ.
ઓહો, ઠીક. મને ખબર પડી કે તો નવું પાંદડો ભાઈ.
થોડી ખબર પડી છે
મને ખબર ન હોય કે તમે કામ આમાંથી ગોઈતું ને કામ લઈને આવ્યા એ.
ના, એટલે ઘણી વખત હે ને આમાં આપણે હે ને સમજ પેર એ વસ્તુ થતી હોય કે ઘણી વખત આપણી બાપ દાદાની property હોય ને, બાપ દાદાની property એમાં આપણે ઘણા કહે કે ના ના, એમાં ભાઈઓનો જ ભાગ થાય ને બહેનોનો ભાગ ન થાય, દીકરીઓનો ન થાય એમ, દીકરાઓનો થાય, રાઈટ?
હમ. દીકરીનો ન થાય, દીકરાનો થાય. હા.
તો એના બેઝ ઉપર આજે મારે વાત કરવી તમને એમ.
હા.
એટલે એ સારું મેં કીધું તમે હે ને પ્રોપર જરાક સાંભળજો ને ગમે તો પછી શેર કરજો બીજાને પણ, તે ખબર પડે એમ. એટલે આપણે કોઈ બધાડવા ને કે આપણે બધાડવા હાટો બ્લોગ નથી કર્યો, પણ જાણવું ખાતર એમ કે આપણે જાણવા મળે એમ કે કંઈ ખબર પડે એમ.
હમ.
કારણ કે આપણે અમુક વસ્તુ ખબર જ ન હોય એમ, ને આપણે દીધા દીધ હોય પછી એમ કે ભાઈ અમારા વાર કંઈ ભાગ ન થાય.
હમ.
સ્પેશિયલી આપણે બધી આપણી જે એવી બધી કોમ્યુનિટી છે કે જે ઓછું ભણેલ છે ને જે અનએજ્યુકેટેડ, એટલે એજ્યુકેટેડ છે પણ એજ્યુકેટેડ હમણાં બધા થયા, પણ તોય છતાંય છે ને આવી વસ્તુમાં પછી એને ખબર ન હોય, કારણ કે આપણે પહેલેથી જે હાલ્યું આવતું હોય એ જ આપણને મગજમાં હોય એમ, બરાબર ને?
ઓકે, ઠીક.
કારણ કે જનરલી એમ કે ભાઈ ભાઈ ભાગ થાય એટલે ભાઈનો ભાગ થાય ને દીકરીનો ભાગ ન થાય. મેઇન વસ્તુ એ છે પ્રોબ્લેમ કે છોકરાનો ભાગ થાય ને છોકરીનો ભાગ ન થાય આપણે બાપ દાદાની પ્રોપર્ટીમાં. તો એના વિશે વાત કરવી છે
એ તો આપણે તો એક જ માં ભાઈ નું ઘર હે ને પાછું ટરે જાય, જો ભાગ લેવા જાય તો જો એવી કઈક વાત હે તો.
આપણે. એ તો હવે એ જો તો ખબર પડે પછી હવે
જો એવું કે હું માગી તો હસી વાત છે ને બંડડાની.
એટલે આમાં કઈ એવું થોડું હોય કે માગવું તમારે કમ્પલસરી છે, તમારે ન માગવું હોય તો એ તો એવું થોડું કઈ કે માગે છે, આપણે માગવું જ જોઈએ એમ.
પછી તો ખબર પડે એટલે માગીએ ખરી, કઈ કેવાય નઈ.
પણ એ તો પછી તો વધારે પડતું કહેવાય એમ. તમારી પાસે ન હોય ને માગો ને તો બરાબર વાંધો નંબરે કઈ ન હોય ને, પણ હોય ભગવાન દીધું હોય બધી રીતે સુખ સંપન્ન હોય બધી રીતે, તો પછી છે ને બહુ બગાય નહીં ને સાનું બેહી જવાય એમ.
ના, હા, સાચી વાત છે.
કારણ કે માણસને ખાવા પીવા કેટલું જોઈએ એમ.
એટલેથી સંતોષ થતો હોય તો કામ જોઈએ ને, એક થતો હોય તો વાત છે.
એટલે સંતોષ મેઇન વસ્તુ છે, કહેવાનો મતલબ એમ કે સંતોષ હોય તો બધું છે, બાકી તો આનો કઈ એમ નથી.
હમ હમ
નહીં બાપ દાદાની પ્રોપર્ટી પણ એ પાછી વેચાઈ જાય ક્યારે ને ક્યારે એનું પૂરું થઈ જાય કઈ ખબર ન પડે અત્યારે તો.
હમ.
કંઈક ને વેચાઈ ગયું ને કંઈક ને આવ્યો ને ઘણા એમ કહેતા હોય કે બાપ દાદાની પ્રોપર્ટી કે વેચાય નહીં કે. મને આ મેં વેચી ત્યારે મને પણ કહેતા હતા કે વેચાય નહીં કે.
તો કા હમ ઠીક.
એટલે બાપ દાદાની પ્રોપર્ટી તમે કીધું બાપ દાદા થોડા કઈને ભેગી લઈને આવ્યા હતા, એ પણ અહીંથી જ લીધી ને મૂળતા લીધી તો એ પછી જ લીધી ને એ આવ્યા પછી એમ.
હમ હમ.
તો આપણે એ વેચીને પાછું કંઈક બીજું લીધું હોય એમ ટૂંકમાં.
ના, કઈ ફલાણ ફાટિયા તો ન કર્યા હોય.
હા, કે આપણે કઈ એવું તો નથી કે હાલો ભાઈ એ પ્રોપર્ટી વેચીને આપણે દારૂ પીએગા ને બીજું ખાધું પીધું રાજ કીધું, એવું તો કઈ નથી એમ, બરાબર.
ના,
એટલે મેઇન વસ્તુ એ છે, એટલે પ્રોપર્ટી બને ત્યાં સુધી આપણે ન વેચવી હોય તો ન વેચાય, એવું કહીને કે વેચાય જ, પણ આ તો એના બેઝ ઉપર. પણ હવે છે ને આમાં વસ્તુ શું છે કે જે એન્સેસ્ટર પ્રોપર્ટી એને એન્સેસ્ટર પ્રોપર્ટી કહેવાય. હવે આપણે છે ને હરખી રીતે સીધી વાત કરીએ એટલે માણસની, હા, એન્સેસ્ટર પ્રોપર્ટી એટલે કે જે પહેલેથી ચાલુ આવતી, ચાલુ એટલે લગભગ આપણે ચાર પેઢીથી ચાલુ જે ચાલી આવતી હોય પ્રોપર્ટી કોઈ પણ એમ, રાઈટ.
હું સાંભળા એટલે તો કા પ્રોપર્ટી એક ને એક. હમ
તો એ પ્રોપર્ટીમાં આપણે જ્યારે પણ જન્મ લઈએ, જન્મ લેતાની સાથે જ એમાં આપણો ભાગ થઈ જાય, શેર થઈ જાય ટૂંકમાં એમ.
હમ. ઠીક થાય.
એમાં આપણો ભાગ, હા, એવો કાયદો છે આપણે India માં. આ ભારતની વાત કરું છું, UK ની વાત નથી કરતો, UK ની વસ્તુ જુદી છે.
હમ. You can તો કહી દીધો તમે, એ લોગ બનાવ્યા હતા.
UK તમે કીધું હતું પણ પાછું એવું હે તો પાછું કીધું, પણ આ ભારતની વાત થાય છે અત્યારે. આ જે વાત કરીએ છીએ એ ભારતની પ્રોપર્ટીની વાત થાય છે કે ન્યાય એવો લો છે ને એ પહેલા લો 2005 પહેલા લો જે હતો 1947 કે 57માં જે થયો હતો, એ લો એવો હતો કે એમાં છે ને બેનનો ભાગ ન ગણતા, એમાં દીકરીનો ભાગ નહીં, દીકરાઓનો છે, રાઈટ?
ખાલી દીકરાનો છે.
પણ 2005માં સંશોધન થયું ને ત્યારથી જે કાયદો આવ્યો એમાં એમ કે છે કે જે બાપ દાદાની પ્રોપર્ટી હોય, ચાર પેઢીથી ચાલુ આવતી હોય એવી કોઈ પણ પ્રોપર્ટી હોય તો એમાં બંનેનો, દીકરા કે દીકરીનો બંનેનો સરખો ભાગ થાય એમ.
તો એમાં હા, આ તો દીકરીને જોતો હોય તો ને
હા, 50-50. જોતો હોય તો, ન જોતો હોય તો કે એવું નથી કે તમે કઈ આમ.
કે આપે જ.
હા, પછી માનો કે ત્રણ ભાંડડા હોય, ત્રણ ભાંડડા એટલે હવે શી વાત, અમુક હજી ઘણા નથી ખબર.
હા,
હજી હમણાં એક દિવસ પૂછ્યું હતું કે ભાંડડા એટલે શું? એટલે આ ભાંડડા જે માપેટ હોય એ ભાંડડા, અને આ માપેટ ન હોય ને એ પણ ભાંડડા ટૂંકમાં, પણ ઈ જરાક ઈ આપણે ઓલા કે કઝિન ભાંડડા હિણાજી એમ કે આ કેમ છે કે સેકન્ડ ભાંડડા, પણ ભાંડડા ના ખરા એમ, એ પણ જરાક સેટાવો ભાંડડા એમ.
સેટાવા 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 ભંડારા એમ કે, એ કે સેટાવા થાય થોડો.
હા, પછી માપેટ ભાંડડા એ ખબર છે ને, બાપેટ ભાંડડા ને માપેટ ભાંડડા.
એ વાર પછી કરજો, નકર આ પાછું મેન રહી જાય.
આપણે તો વાતો કરવી ને. હા, એટલે એમાં શું થાય કે માનો કે ત્રણ હોય, જો બે ભાઈ હોય ને એક બેન હોય તો ત્રણ ભાગ પડે, બરાબર?
હમ.
હવે બે બહેનો હોય અને એક ભાઈ હોય તોય ત્રણ ભાગ પડે.
હા,
પણ હવે બેનના બે બહેનો છે એમાંથી એક બેનને નથી જોતી પ્રોપર્ટી એમ, એકની જોઈએ.
એકને જોઈએ, એક મારા જોઈએ,
એટલે ઈ છે ને ઈ એની જે એનો જે ભાગ આવે ઈ એમ કે મારે નથી જોતો, મારે છે ને મારે ભાઈને આપી દેવો, રાઈટ? તો ભાઈના બે ભાગ થઈ જાય અને બેનનો એક થાય એમ કહેવાનો મતલબ.
બેનનો એક થાય. હમ. તો
ઈ મેઇન વસ્તુ છે, એ મારે સમજાવવાની તમને વાત હતી એમ. એટલે ઈ કોણમાં કેમાં કે જે ચાર પેઢીથી ચાલી આવતી હોય કોઈ પણ પ્રોપર્ટી એની અંદર.
એમાં
પણ એમાં હવે એમ માનીએ કે ચાલો આપણા ગ્રાન્ડપા એટલે ફાધરના ફાધર એટલે દાદા, એની કોઈ પણ પ્રોપર્ટી લીધી હોય, રાઈટ?
ફાધર, દાદા, આતા.
આતા એ કોઈ પણ પ્રોપર્ટી લીધી હોય અને હવે એને છે ને આપણે એમ ટૂંકમાં કહે કે ના ના મારો એમાં ભાગ થાય ને હજી હજી આતા જીવતા હોય ને કહે કે મારો ભાગ થાય, તો એની જે એના પોતે કમાઈને લીધી હોય ને પ્રોપર્ટી, તો એમાં એ જો એને દેવું હોય તો દે, ન દેવું હોય ને તો એ એક દીકરાની પણ દઈ શકે એમ.
તો એમાં ના થાય.
ચાર દીકરા હોય તો ચારમાંથી એકની પણ દે શકે, બે ની દે શકે, ત્રણની દે શકે, રાઈટ?
પણ India માં તો આપણે એવું હે કે બધાને હરખો જ ભાગ બેસે. એટલે આ કાયદો હે, પણ હું ઈ કે બધા.
આ કાયદાની વાત થાય છે અને આ ખાલી પ્રોપર્ટીમાં એટલે એવું થોડું છે કે ખેતર જ હોય છે, આ બધાયમાં આ લાગુ પડે.
હા હા હા,
જે શહેરમાં રહેતા હોય તો એના પાસે મકાનો હોય એમ, બીજી બધી પ્રોપર્ટી હોય, બિઝનેસ હોય, ધંધા હોય.
મકાન હોય, બીજી પ્રોપર્ટી હોય.
એવું થોડું છે કે ખાલી આ આપણે એમ જ કે ખેતીનો જ ખેતીનો જ, એવું નથી, ખેતીની જ વાત કરીએ છે, રાઈટ?
હમ.
એટલે એની અંદર એવું હોય છે, એટલે અથવા તો એ આ તો એ વિલ કરી દીધું હોય અથવા તો ફાધર પિતાએ પણ ઇવન એને પોતે પોતાની રીતે કમાણા હોય, માનો કે એ પોતે નોકરી કરતા હોય, રાઈટ, ને એની કમાણા તો 30 30 વર્ષ ગવર્મેન્ટ સર્વિસ કરી કે કોઈ મોટી ડોક્ટર હતા કે કોઈ ગમે એવી રીતે મોટા એન્જિનિયર હોય કે ગમે એને પોતે પોતાના પૈસા ઉપર પછી એની જે property લીધી, રાઈટ, તો હવે એના છોકરા માનો કે ચાર છોકરા હોય તો એને બે ને દેવી તો બે ને દઈ શકે ને ત્રણ ને દેવી ત્રણ ને દઈ શકે.
હમ.
છોકરાને એમ કાલ ઉઠીને એમ ન કહી શકે કે અમારો ભાગ તમે આમાંથી આપી દો.
ઠીક.
કાયદેસર ઈ કોર્ટમાં જાય તો જીતે નહીં, સીધી સિમ્પલ વાત, રાઈટ?
હમ.
આપણે અત્યાર સુધી એમ જ હતું કે બસ બાપાની property હોય એટલે બધાને છોકરાઓનો બધાનો હરખો હરખો ભાગ થાય, એટલે એવું નથી એમ.
છોકરાઓને હેરખે ભેગી થાય. હમ.
આ એક જાણવા જેવું છે એમ કે આ લગભગ માણસોને ખબર નથી એમ, રાઈટ? એટલે એમાં માણસો કે ઘણી વખત દીકરીઓ હવે દીકરીઓ હારે વહી ગયું હોય, આપણે વાત કરીએ આપણે તો એમ આપણામાં એમ દીકરીઓ હારે વી ગયું હોય ને પછી બાપ બિચારા છે ને બાપે કઈ વિલ કે કંઈ કર્યું ન હોય, રાઈટ, ને ઓફ થઈ જાય તો પછી છે ને બધા ભાગ લેવા દોડે, એટલે એમાં તો છે ને એમાં તો બધાનો ભાગ થાય, કારણ કે વિલ કઈ કર્યું નથી ને એને બાપાએ કઈ કીધું નથી કે ભાઈ કે પેલા જીવતા હતા ત્યારે એને કઈ કોઈના નામે કઈ કરી દીધી property કે કઈ એ વસ્તુ ન થઈ હોય તો એમાં બધાયનો થાય પાછો એમ, સમજી ગયા?
હમ. હા. કેને દેવી. હમ.
એટલે પણ જીવતા હોય ને તમે કહો કે ના ના ભલે કે ભાઈને નામી કરી દીધી ને અમારે કઈ નામી ન કરી, રાઈટ, તો એ ન થાય.
તો ન થાય. હમ.
એ તો એને કરવું એ તો કરી શકે, કારણ કે એ પોતાના પૈસે કમાણા એમ, પોતાના પૈસે કમાઈને એની property લીધી તો એમાં છે ને ભાગ ન થાય, રાઈટ?
હમ.
ને એમાં છોકરાઓને એટલે છોકરાઓને એકેયની છોકરાઓને ન દેવી હોય ને તોય કંઈ ન થાય, તોય કંઈ ન કરી શકે છોકરા એમ એની સામે, રાઈટ?
તો ન દે હવે.
આ લીગલ કાયદો છે એમ. એને ચેરિટીમાં દે દેવી હોય ચેરિટીમાં દે શકે એમ, ટૂંકમાં ધર્માદો કરવો હોય ધર્માદો કરી દે એમ, એટલે એમાં ન થાય.
ઠીક. હમ.
એટલે આ વસ્તુ સમજવા જેવી છે. પણ જો ઓફ થઈ ગયા હોય તો એના પછી તો એમાં છે ને બધા જેટલું family હોય કે ચાર ભાઈ હોય કે એટલે બે ભાઈ હોય બે બહેનો હોય જેટલા હોય એટલા બધાને છે ને એમાં સાઈન હોય તો જ થાય. ને એમાં છે ને તમારે કોઈ પણ એમાં કદાચ જો કોઈ ભાઈ કે બીજા સાઈન કરાવી લીધી હોય ને property નામે કરાવી લીધી હોય તો એમાંય તમે એના ઉપર કેસ કરી શકો કાયદેસર, ને એમાં તમે ભાગ પડાવી શકો એમ ટૂંકમાં.
હમ. હમ.
પણ વસ્તુ આ છે એમ. એટલે હવે આમાં છે ને બાંધતા નહીં કોઈ એમ, આના હારું થઈને એમ.
તો હું કા.
એ માટે આ વિડીયો નથી મેં બ્લોગ બનાવ્યો, પણ આ તો જાણ ખાતર બનાવ્યો એમ,
હું જ લેવાય છે.
વરે પાસે આડો એવું થયો કે આ લાખણ સિવાય ક્યાં ચડાવી દીધા બધા ની કે લેવા ન કર દેવા કે હમણે બધા ની કે આ બધવા કે એમ. એટલે મારે બાંધવા નથી તમને કોઈ નહીં ને. હું તો કહું ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આપણે બાંધીએ નહીં કોઈ એમ. શું કામ બાંધીએ ભાઈ?
હમ.
ને થતો હોય તો દે દેવાય, એવું કઈ નથી કે ન દેવાય એમ હોય તો.
હા.
હા, પણ એવું એ નથી, પણ એમ કે જનરલી પણ છોકરા મેઇન વસ્તુ શું છે આમાં તો આપણે છે ને સમજણની વાત છે ભાઈ, કોઈ વસ્તુ, રાઈટ?
હમ.
બાકી આ કાયદા બાયદા તો બધા હવે કાયદા બધા આ આવ્યા ને કાયદેસર આપણે કોર્ટની ચડે માણસ ને આ થાય ને ફલાણું થાય ને, પણ પેલા ક્યાં એવું કઈ હતું કઈ? ઇવન આપણે વેચતા ને બાપ દાદા આપણે ત્યારે જમીનો વેચતા ને એકબીજા, ત્યારે લખાણ કે ઓલા લખાણ તો ખબર છે ત્યાં કોઈ જે હોય ને એને કોઈ લખતા આવડતું હોય થોડું ઘણું, એને બોલાવીને કે ભાઈ આ કાગળમાં લીખે દે, કાગળમાં લીખે દે અને સાઈન કરી દે, પૂરું થયું, કઈ કઈ લેવા ન કરી દેવા.
જાડો મોટો.
એવા તો ઘણા કેસ, કેટલા કિસ્સા એવા છે કે એને નામી પ્રોપર્ટી નથી એમ. એટલે એ તો પછી બાપ એ લોકો તો બધા બધા લગભગ ઓફ થઈ ગયા હોય વડીલો તો બધા.
માતા માતા માતા.
તો અત્યારે દીકરા ને દીકરા હોય એની પાસે પ્રોપર્ટી હોય ને એ પ્રોપર્ટી પછી કહે કે ભાઈ આ તો અમારા નામની છે એમ, રાઈટ? ને વા ખેડતા બીજા હોય, હા, ત્રીજો માણસ, પછી એને ખબર પડે ઓલા છોકરાઓને એ પણ એના પાસે પછી જાય કે ભાઈ અમારી પ્રોપર્ટી તો અમારા નામને, તો ઓલા કે ના આટલા પૈસા આપો તો કે હું તમારે નામની કરી દઉં, નહીં તો ન કરી દઉં, રાઈટ?
ત્રીજો માણસ ખેડતો હોય. એ તો બધું.
મારે પાસે પોતા પાસે મારે પાસે લગભગ ત્રણેક પ્રોપર્ટી હતી આપણા ખેતર.
હા ભાઈ, આપણે
હા હા, તો એ લોકો એ કે ભાઈ કે આ તમને કે ખબર છે ને આ તો અમે બે ખેડીએ ને અમારે કે આ અમારા નામે આપણે બાપુજી વેચી હતી કે ત્યારે કે તમે કીધું વાંધો નહીં, કઈ કારણ નહીં તો એમ કરી દેવું, એમાં ક્યાં છે આપણે સવાલ, જ્યાં કરવું હોય ત્યાં કરે. પણ આમાં છે ને માણસો એવી રીતે એમાંય ભાગ પડાવે એમ.
કેજો ને આપણે સાઈન કરી દે. એ માણસ હતા કે એમાં દીકરીઓ ભાગ પડાવે,
એટલે આ બહુ ખરાબ વસ્તુ છે એમ કે આવું બધું it's really bad.
સહી કરાવે
કારણ કે ઈ ને ઈ હે ને કદાચ આપણે અત્યારે તો ભાગ તો આપણે પડાવી લઈએ, નાલો કરી લઈએ ને એનું કરી નાખીએ કે ગમે થઈ જાય, પણ એ ભોગવવું તો આપણે જ પડે ને એ 100%. ને અત્યારે એવું તાત્કાલિક જવાબ મળે કે આ બાજુ કરો ને આ બાજુ ભોગવો, રાઈટ? અત્યારે છે ને કર્મ એટલું બધું જોરદાર ચાલે છે, કારણ કે ટાઈમિંગ બહુ ટાઈમ સ્પીડ થઈ ગઈ ને બધામાં સ્પીડ થઈ ગઈ અત્યારે.
બધાયમાં.
આ બધા જોવો ને અત્યારે ડેટા બેટાના બધા ફટાફટ થાય છે બધું, ફોનમાં અહીંયાથી અહીંથી જોવું હોય તો સીધું સીધું દેખાય.
10-15 જાય બધું
એટલે ટાઈમિંગ હવે છે ને અત્યારે બહુ ઓછું, એટલે ટૂંકમાં ક્વિક ટાઈમિંગ થઈ ગયું. તો ક્વિકમાં આમાં બધી કર્મનું પણ એવું જ છે અત્યારે કે આ બાજુ કરો ને આ બાજુ ભોગવો, રાઈટ?
ફટાફટ.
બહુ 2-3 વર્ષમાં, 5 વર્ષ, 10 વર્ષમાં તો આવી જ જાય તમારે ચુકાદો એમાં ડેફિનેટ એમ. 10 વર્ષ તો બહુ વધારે કહેવાય
કોર્ટમાં તો જજ આપે એ પછી આવે છે.
એ, બાકી ભગવાનનો ચુકાદો આવી જાય પાકે પાયે. તો એવું છે ભાંડડાને કે તો હવે છે ને બહુ જાજુ હું વાત નથી કરવી, નહીં તો આમાં છે ને પછી લીગલી હું બધું કરી તો એ તો બધું લાંબુ લાંબુ થાય. આપણે લીગલ ને કઈ લેવા દેવા છે નહીં, જે વાત જાણવી હતી આપણે એ વાત કરી.
ઠીક. એ તો આમ કે ને India જઈને ભંડારાની કે પછી મુખ્ય તો આ વાત મારા બાપા પાસે.
ઓકે, ના ના, આપણે ભગવાન ઘણું દીધું, આપણે કઈ નથી જોતું.
તો દીકરીઓને ખબર પડે એટલે દીકરીઓ તો થોડીક લોલો થાય કે હાલો આપણે કરીએ.
હમ હમ. ના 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 ના, દીકરીઓને પણ હું કરવું, હું એમ કહું કે એટલી બધી પ્રોપર્ટી નો શું કરવું તમારે એમ? હે, તમારે આપણે ખાવા પીવા રહેવા જેટલું જોઈએ એ બધું જોઈએ, એ બધું જરૂરી છે, પણ બાકી બીજું બધું તો પછી આ વધારે પડતું,
થાય તો નહીં કરીએ,
એટલે એ કઈ કરવાની જરૂર નથી રહેતી ટૂંકમાં એમ.
તો ને કરવું પડે નહીં કહેતા.
એટલે આપણે જે છે ને એ બધું બરાબર છે ને એમાં હાલે એ હાલવા દઈએ, બરાબર?
બસ તો બસ આવજો.
એ તો આવજો ને વળી પાછું નવું કંઈક લઈને આવીશું ને.
નવું કંઈક લઈને આવે
ને આમાં કોમેન્ટ કરજો તમને કંઈ ગમ્યું હોય તો, કે બરાબર છે કીધું કે બરાબર નથી કે શું છે એમ.
તો વરે પછી બીજો બનાવીએ એક પાછો વરે.
તો વળી પછી એમ કે તમારે કંઈક આમાં જાણવું છે એવું તો વધારે પાછું આમ કંઈક કહેવું આપણે, બરાબર?
એટલે જ નહીં તે તો આવજો.
હા, તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ.
બાય બાય ને હર હર મહાદેવ.